આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના વાંકલ દુલસાડ નજીક 11 લાખ રુદ્રાક્ષમાંથી નિર્મિત 15 ફૂટ ઊંચા શિવલિંગનું નિર્માણ કરાયું. લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સતત ચાર વાર સ્થાન મેળવનાર કથાકાર બટુકભાઈ વ્યાસ દ્વારા તારીખ 2થી તારીખ 8 માર્ચ સુધી, એટલે કે શિવરાત્રિ સુધી ત્રિવિધ કાર્યક્રમોનો સુગમ સમન્વય સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જે નિમિત્તે આજે કાર્યક્રમનો ભવ્યાતિ ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. તારીખ 2ના રોજ આજે ભવ્ય પોથી યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જે બાદ 11 લાખ રુદ્રાક્ષમાંથી નિર્મિત 15 ફૂટ ઊંચા શિવલિંગને જનતા માટે અભિષેક માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સાથે જ શિવ સાનિધ્યમાં સહસ્ત્ર ચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે સાથે 108 કુંવારિકા પૂજન કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવશે. આજથી શિવ મહાપુરાણ કથાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના દિવસો દરમિયાન તેમજ 108 દીકરીઓનું પૂજન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવનાર છે. ત્યારે શિવરાત્રિની ઉજવણીના ભાગરૂપે આ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આસપાસના ગામના દરેક ભાવિક ભક્તોને ભગવાન શિવના બનેલા 15 ફૂટ ઊંચા અને 11 લાખ રુદ્રાક્ષમાંથી નિર્મિત શિવલિંગના દર્શનાર્થે ઉપસ્થિત રહેવા માટે આયોજન સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે મોટી સંખ્યામાં કાર્યક્રમના પ્રારંભે ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
हि मखा प्रजानाथं નાથ રિરમયી સુમૃષસ્ય વપુષા ધનુષ્પાણે યાતા.
ભગવાન મહાદેવની અસીમ કૃપાથી વાંકલ નજીક આવેલા દુલસાડ મુકામે 11 લાખ રુદ્રાક્ષના લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત 15 ફૂટ ઊંચું ભગવાન શિવનું રુદ્રાક્ષ શિવલિંગ નિર્માણ થયું છે. આ સ્થાન પર ભગવતી મા જગદંબાનું શિવ સાનિધ્યમાં સહસ્ત્રચંડી મહાયજ્ઞ અને દીકરી દેવો ભવ, છત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા, ભગવતી મા જગદંબાનું શ્રેષ્ઠ સત્કર્મ એટલે સહસ્ત્રચંડી મહાયજ્ઞ.
રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, સહસ્ત્રચંડી મહાયજ્ઞ, શિવ મહાપુરાણ કથા અને 108 દીકરીઓનું પૂજન. આવો ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય શિવ મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના ગ્રામજનો અને સર્વ ભક્તજનોના સહયોગથી અદ્ભુત રીતે ઉજવાઈ રહ્યો છે. આજે 2 તારીખના શરૂ થયો છે. આ કાર્યક્રમ શિવરાત્રિ સુધી ચાલશે. સર્વ ભક્તોને, સર્વ શ્રદ્ધાળુઓને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે ભગવાન શિવને એક લોટો જલ ચડાવવા અવશ્ય પધારજો, કારણ કે એક રુદ્રાક્ષ પર લોટો જલ ચડાવીએ એટલે એક શિવલિંગનો અભિષેક થયો કહેવાય. અહીંયા એક લોટો જલ ચડાવશું એટલે 11 લાખ મહાદેવનો અભિષેક થશે. આ દિવ્ય લાભ આપણી આ વલસાડ જિલ્લાની જનતાને મળી રહ્યો છે, ત્યારે સૌને કરબદ્ધ પ્રાર્થના, આપ સર્વે પધારજો. રક્તદાન કેમ્પમાં પણ હું વિનંતી કરું છું, બધાએ દિલ મૂકીને, મન મૂકીને લાભ આપજો. અને રાત્રે ભંડારો પણ છે અને ભંડારામાં સર્વે શ્રદ્ધાળુઓ, કથા બાદ ભંડારો છે અને દિવ્ય મહાઆરતીમાં પણ સર્વે પધારજો એવું હાર્દિક નિમંત્રણ પાઠવું છું. ધરમપુર વલસાડ રોડ, વાંકલ બસ ડેપોની બાજુમાં દુરસાડ ગામે, વાંકલ ડેપોથી 300 મીટર દૂર છે. સૌને હાર્દિક નિમંત્રણ, સૌને ઓમ નમઃ શિવાય.